બેરોજગારીની સમસ્યાને હલ કરવા માટે આજના સમયમાં સામાજિક સંસ્થાઓ સ્વયંભૂ આગળ આવતી હોય છે. તેવી જ રીતે વડોદરા શહેરમાં જીતો દ્વારા જોબ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્યાવીસ કંપનીઓ અને ચારસો પચાસથી વધુ નોકરી વાંછુઓ ઉમટી પડ્યા હતા.
આજે બેરોજગારી એ ખૂબ જ વિકટ સમસ્યા છે. આ સમસ્યાને હલ કરવા માટે જીતો વડોદરા ચેપ્ટર દ્વારા એક જોબ મેળાનું ભવ્યાતિ ભવ્ય આયોજન grand mercury hotel Surya palace ખાતે આજે સવારે નવ કલાકથી સાંજના છ વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું છે, એમ જીતો વડોદરાના ચેરમેન કેતન મહેતાએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં અમિત ભટ્ટ નાગર તથા શ્વેતા જૈન દ્વારા નોકરી શોધતા યુવાનોને તાલીમ તથા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી સાહેબ દીપક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આચાર્ય નય પદ્મસાગર સુરી સુરીશ્વરજી મહારાજ દ્વારા જીતો બનાવવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ બી ટુ બી એટલે કે એકબીજા સાથે બિઝનેસ કરી દેશની ઇકોનોમીને મજબૂત બનાવવી. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીત તથા જૈનોનો પવિત્ર મંત્ર એવા નમસ્કાર મહામંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જુદા જુદા ઉદ્યોગપતિઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, એમ જીતો યુથ ચેરમેન ઋષભ પાનપરિયાએ જણાવ્યું હતું.
ઓલ ઓવર ઇન્ડિયા લેવલે દરેકે દરેક જીતોના પાંસઠ ચેપ્ટર છે, દરેક લેવલે થતું હોય છે.
સૌપ્રથમ ગુડ મોર્નિંગ એન્ડ જય જીત.
એની એક ખૂબ સુંદર એપ પણ છે, એટલે આજે બરોડાના એમ્પ્લોયરને
આજે જીતો વડોદરા જોબ મેળા two point zero two zero two four
पहली बाइट में कोई नहीं किया था, वो ऐसे ही पकड़ के रखा था,
ઓલ ઓવર ઇન્ડિયાથી એમ્પ્લોય મળી શકે એના માટેની ખૂબ
hotel the grand Mercure
record he
સુંદર એપ છે
Surya
नहीं हुआ।
અને એવી રીતે બધાને તક મળતી હોય છે.
Palace ખાતે હોલ રૂમમાં એક પદ્ધતિસર કોર્પોરેટ ટચથી આયોજન કરી રહ્યું છે અને જેમાં ચારસો પ્લસ કેન્ડિડેટ, એટલે કે ચારસો પચાસથી ઉપર કેન્ડિડેટ રજીસ્ટર્ડ થયા છે અને જેમાં છવ્વીસથી વધારે ઇન્ડસ્ટ્રીઝ અને
મને આશા છે કે એની બરોડામાં જ્યારે આજે હું અહીંયા આગળ આવ્યો છું, કેતનભાઈ મહેતાએ મને ખાસ ઇન્વાઇટ કરેલો છે, ત્યારે અહીંયા છવ્વીસ પાર્ટિસિપન્ટ્સ છે, જે બહુ જ મોટી કંપનીઓ, સોથી અઢીસો કરોડના
થોડો લોગો ઉપર
એન્ટરપ્રેન્યોર
ટર્નઓવર ધરાવતી કંપનીઓ
કરો,
હાઉસ, એટલે કે એમ્પ્લોયર રજીસ્ટર્ડ થયા છે.
છે. એ લોકોને જરૂરી એમ્પ્લોઈ
बोलो उसमें.
અને જેમાં વડોદરા
મળી જાય,
नाम लोगो चल रहा है.
શહેર તેમજ ગુજરાતના ઘણા જ શહેરોમાંથી જૈન તથા અન્ય વિવિધ જ્ઞાતિના કેન્ડિડેટે આજે પોતાના એમ્પ્લોય તરીકે, એટલે કે ઇન્ટરવ્યૂ આપવા માટે રજીસ્ટર્ડ કરાવ્યું છે.
જે જૈન અને જૈન સિવાયના લોકો પણ એમાં ઇન્વાઇટેડ છે, એ મળી જાય એવી મને આશા છે. અને એમ્પ્લોયર અને એમ્પ્લોઈ એ બે વચ્ચેનો સંબંધ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સંબંધ છે.
અને ખાસ કરીને આમાં છવ્વીસ કંપનીઓ જે છે, જેમાંથી ટ્વેન્ટી ફોર પ્લસ કંપનીઓ જૈન અગ્રણીઓ છે અને આ જૈન અગ્રણીનો પ્રયાસ છે કે તમામ જ્ઞાતિના લોકોને સારું એમ્પ્લોયમેન્ટ મળે અને જીતો વડોદરાનો પ્રયાસ છે.
કંપનીનો પ્રોગ્રેસ અને એમ્પ્લોઈનો પ્રોગ્રેસ એકબીજા સાથે સંકળાયેલો છે, એટલે એક આ પ્રોપર મેચ મેકિંગની પ્રોસેસ આજે અહીંયા થવા જઈ રહી છે અને હું આશા રાખું છું કે સક્સેસફુલી એમ્પ્લોયર અને એમ્પ્લોઈ એકબીજાને જરૂરિયાત પૂરી કરી.